આમે જે બતાવેલી યુક્તિ, આ બધી યુક્તિઓ છે. તમને આ યુક્તિ બતાવી કે તમારા શત્રુ કોણ છે, તમારા મિત્ર કોણ છે. આત્માના તમારા શરીરની વાત નથી કરતો. આગળ વાત થઈ કે આત્મદર્શન શામાં થાય? આત્મદર્શન તો શામાં થાય? તો અખંડ આત્મા કેવો છે? અખંડ, સ્વયં પ્રકાશ, સર્વવ્યાપક, સચ્ચિદાનંદ, સત્ય, શુદ્ધ, સદાચાર, પ્રેમ. આ આત્માના ગુણ બતાયા કે આત્મા આ આ આ રીતે છે. આ આત્માના જો દર્શન થાય તો તમને સાચું દરેકમાં તમને પ્રેમ દેખાય, દુશ્મન દેખાય જ નહીં. જો સુધી દુશ્મન દેખાય ત્યાં સુધી પ્રેમ આવે જ નહીં. બે વસ્તુ છે જ નહીં પરમાત્મામાં. સત્ય એટલે સત્ય જ છે, અસત્ય છે જ નહીં. તમે કહો શરીર, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ પણ સત્યથી જ ચાલે છે. આપણે સત્યને એક બાજુ મૂકી દો તો એ તો અસત્ય છે, તો મળતો થઈ જશે. તમારું મન પણ નહીં ચાલે, બુદ્ધિ પણ નહીં ચાલે, અહંકાર પણ નહીં ચાલે. પણ જ્યાં સુધી તમારો આત્મા સત્ય છે ત્યાં સુધી ચાલે. એટલે સત્ય અગત્યનું છે, અસત્ય તો છે જ નહીં. જેવી રીતે પડછાયો અંધકારમાં પડછાયો છે જ નહીં, પ્રકાશમાં જ પડછાયો છે. આગળ કીધું કે આત્મા કઈ રીતે મળે? તો સ્વામીજીએ કાલે સરસ કીધું હતું, નિશ્ચય, દ્રઢ દ્રઢતા તમારી હોવી જોઈએ. આત્મા નિશ્ચયમાં છે. દેહ પ્રારબ્ધ છે તમારો. આ જે દેહ બન્યો છે ને એ ગયા અનેક જન્મના પ્રારબ્ધથી આ દેહ બન્યો છે. મનુષ્ય અવતાર એમ નથી આવ્યો. અને તમારું પ્રારબ્ધ તમને ક્યાં લઈ જશે? તપેશ્વરી છો રાજેશ્વરી, રાજેશ્વરી છો નરકેશ્વરી. તપ કર્યું હોય તો રાજા બનશો, તપ કર્યું હોય, દાન કર્યું હોય, પુણ્ય કર્યું હોય તો રાજા બનવાના. અને પાછા એ રાજા બન્યા પછી એ ગાદી ઉપર બેઠા પછી અહંકાર આવી ગયો, હું કંઈક છું, મારાથી જ બધું થાય છે, કાપી નાખું, કાઢી નાખું. જે રીતે હિટલર થઈ ગયો. તે પાપ કર્યા, પાપ કર્યા પછી નરકમાં જવાનું. એટલે દેહ પ્રારબ્ધ આધીન છે અને આ સંસાર છે ને એ તમારા સંકલ્પના આધીન છે. હવે તમે કહો સંકલ્પના આધીન કેમ? તો રાતે ઊંઘી ગયા પછી સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયો, સંસાર ક્યાં ગયો? ગાયબ. ઊંઘમાં કદી કોઈને સંસ્કાર, કોઈ સંસાર દેખાયો? આજ સુધી મને એક એક વ્યક્તિ એમાંથી કહે કે મને ઊંઘમાં સંસ્કાર સંસાર દેખાય છે. તમે જ્યારે આરામ ઊંઘ જ્યારે તમારી હોય છે ત્યારે તમારું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું જ વિલીન, અને દેહ પણ વિલીન થઈ જાય છે. એની પણ તમને ખ્યાલ નહીં હતો. અસલ તમે પરમાત્મા આત્મામાં જતા રહો છો. દિવસમાં એક વખત દરેકે દરેક વ્યક્તિ, દરેકે દરેક જીવ આત્માના પોતાના સ્થાનમાં જતો રહેશે અને એ આત્મામાંથી પાછો છૂટો થઈને પાછો હું ઊભું થઈ ગયું એટલે જીવ ભાવ આવી ગયો. એટલે સંસાર સંકલ્પના આધારે છે, આ બધું ઈશ્વર છે એ જ સમજો. આમાં કોઈ ઈશ્વર વગર બીજી કઈ વસ્તુ જ છે નહીં. આપણા સ્વામીજી કહેશે, આપણા ગુરુજી કહેશે કે એક બ્રહ્મ સિવાય કોઈ વસ્તુ છે જ નહીં. સાંભળી લો, પણ તમે જે બ્રહ્મ માનતા હો ને પેલા બ્રહ્મ પડી જાઓ એ વાત જુદી છે. જસ ને અપશબ્દ, તમને કોઈ વ્યક્તિ જસ આપશે અને અપશબ્દ આપશે, અપયશ, એ તમારા વિધિઓના તમારા હાથમાં જ છે. પહેલાથી નક્કી જ છે કે તમને જસ મળવાનું છે કે અપજસ મળવાનું છે. થયા કાળ કદી એમાં રૂકશે નહીં. કે કર્મ દેવોને પણ ભોગવવું પડે છે. કર્મ વસ્તુ છે દેવોને પણ ભોગવવું પડે, એમાંથી પણ કોઈ છુટકારો નથી. ખરી દયા પોતાના ઉપર કરજો, બીજા ઉપર પહેલી કરજો. પહેલી દયા તમારા આત્મા ઉપર કરજો. હું આત્મા છું, હું શરીર નથી, મન નથી, બુદ્ધિ નથી, ચિત્ત નથી, અહંકાર નથી, એ તમારા ઉપર પહેલાં દયા કરજો, પછી તમે બીજા ઉપર દયા કરજો. બંધન કોને છે? જીવને. મુક્ત કોણ થાય છે? જીવાત્મા. ઘોર નરક કયું? તો દેહ. આ નરકનું ખાણ છે દેહ. સ્વર્ગ કયું? ઈચ્છા રહિત ત્યાગી, જેને કોઈ જાતની ઈચ્છા ના હોય એ એ સ્વર્ગ છે. નરકનું બારણું કયું? માનો જન્મ આપે છે કોણ? માં. એ એનો દરવાજો છે. તમે કયા દરવાજાથી આવ્યા? એ નરકનું બારણું છે. સ્વર્ગનો દાતા કોણ? અહિંસા, કોઈની પણ હિંસા તમે કરતા નહીં. જાગ્યો કોણ? વિવેકી અને મુમુક્ષુ. શત્રુ કોણ? અશુદ્ધ મન, અજ્ઞાન. અશુદ્ધ મન એટલે અજ્ઞાન. બંધન કોને છે? અભિમાન, અહંકારનું. મોટો રોગ કયો? આ સંસાર. સંસારથી મોટો બીજો કોઈ રોગ નહીં. બીજા બધા રોગો તો તમને દુઃખ આપે છે શરીરનું, પણ આ તો જીવતા જે ચિંતા તમને એવા રોગ છે સંસારનો કે તમે ઊંઘવા ઊંઘવા જ ના દે. મોટી ઔષધિ કઈ? વિચારનું મનન. કાલે સ્વામીજીએ કીધું હતું કે ખાલી વિચાર કરવાથી તમે મુક્ત થઈ જાઓ.
હમ.
ઘરેણું કયું? ચરિત્રવાન. ચારિત્ર એક ઘરેણું છે તમારું. જીવનનો તાવ કયો? સંકલ્પ વિકલ્પ નહીંનો એ તાવ છે. મૂર્ખ કોણ છે? અવિવેકી. અવિવેકી કોણ? આગી પાછી નિંદા કરવી, આનું પેલાને કેવું, પેલાનું પેલાને કેવું, વિવેક જ નહીં કે ભાઈ આ વ્યક્તિ છે, મનુષ્ય છે, ભૂલને પાત્ર છે.
આગા પછી.
નિર નિર્વાહ કોણ? નિર્વાહ શી રીતે કરો? તો ઉદ્યમ તો કરવો જ પડે, પુરુષાર્થ નહીં કરો. વિદ્યા કઈ? તો વિદ્યા બ્રહ્મજ્ઞાન પણ છે અને વીરતા પણ છે. કાયર ના થશો, કાયર થશો તો શત્રુ ચડી જાય છે. અત્યારે આપણા વિધર્મીઓ કેટલા આગળ વધી ગયા.
હમ.
આપણે હિન્દુમાં હિંસા ના કરવી, આપણે એના હોમા ના થવું, આપણે એને બોલવું નહીં. આજે આપણી હિન્દુઓની શી દશા છે? છોકરાને પણ કાયર ના કરશો તમે. વીર વીરતા તો પરમ ધર્મ છે. વિદ્યા કઈ? તો બ્રહ્મજ્ઞાન, એનાથી કોઈ બીજી વિદ્યા નથી. લાભ કયો? આત્માને જાણવો એ મોટા મોટો લાભ. જગત કોણે જીત્યું? જેને મનને જીત્યું એને જગતને જીત્યું. સુરો કોણ? જેને કામ અને કાંચીને બેનો ત્યાગ કર્યો એ કેવલ્યને પહોંચ્યો, એ કેવલ સિદ્ધિમાં જાય એટલે સુરો એ છે, સુરવીર વીર એ છે. દુખ્યો કોણ? વિષયોમાં જે ફસાઈ ગયેલો છે એના જેવો દુખ્યો બીજો કોઈ છે નહીં. જન્મ્યો કોણ? ફરી જેને જન્મ નથી લેવો એ જન્મ્યો કહેવાય. મુઓ કોણ? જેને ફરી ફરીને મરવું પડે ને ફરી ફરીને જન્મ પડે એ મુઓ કહેવાય. તો આ મારી બુદ્ધિ અનુસાર, સંતોના વચનો અનુસાર અને સ્વામીજીના આગ્રહથી આટલું અધ્યયન કરી. કાલે મને કીધું હતું, કાલે તો મને આવડતું જ નહોતું.
હવે એ તળાવની અંદર કૂવો હતો, એમાં મીઠું પાણી, અને એ પીને બધાય શાંતિથી જીવતા. પરંતુ કારણવશાત એ કૂવાની અંદર પાણી એટલું ખરાબ થઈ ગયું કે મોઢા પાસે આવ્યા પહેલાં જ નાકમાં એટલી દુર્ગંધ આવે કે પીએ જ ન શકે, અને જો પીધું હોય તો ઉલટી થઈ જાય. ગામના બધા હેરાન થઈ ગયા, દુઃખી થઈ ગયા, હવે કરવું છું.
પંડિતજી પાસે ગયા. પંડિતજી કહે છે તમે અમુક વિધિ કરાવો, અંદરનું પાણી થોડું બહાર કાઢો અને ગંગાજળ અંદર કૂવામાં નાખી દો. એવી રીતે કર્યું તોય પાણીની દુર્ગંધ ગઈ નહીં, પીવા લાયક બન્યું નહીં. હવે શું કરું? બહુ જ દુઃખી છે. એવામાં એક સંત આવ્યા. સંતને વાત કરી, કેમ કે દુઃખી હોય ને ત્યારે બધા જલ્દી જાય સંત પાસે, કે નહીં? તો સંત કે કેમ આટલા બધા ઉદાસ છો તમે? તો કે ગામમાં એક જ કૂવો હતો અને કૂવાની અંદર પાણી ખરાબ થઈ ગયું. પંડિતોએ પાસે વિધિ કરાવી, ગંગાજીમાં ત્યાં ગયા અને ગંગાજળ લાવીને પણ પધરાયું, પણ તોય પીવા લાયક પાણી થતું નથી.
નથી.
કોઈ ઉપાય બતાવો કે છે પાણી સારું થઈ જાય, દુર્ગંધ રહિત, અમે પીને બધાય જીવન સારી રીતે જીવી શકીએ. તો સંત કહે છે ચાલો કયો કૂવો છે? ગયા બધાય કે આ કૂવામાં પહેલા પાણી બહુ સારું હતું, પણ થોડા સમયથી પાણી ખરાબ થઈ ગયું. સંતે વિચાર કર્યો, પહેલા સારું હતું, અત્યારે બગડવાનું કારણ શું? એટલે સંત કહે છે કઈ ફાનસ છે? ફાનસ? તો કે હા. કે લાવો. અને કે પાણી કેવી રીતે કાઢતા? તો કે ડોલ હોય કે ઘડો હોય એની સાથે દોરડું બાંધીને પાણી કાઢતા. તો કે એક દોરડું લાવો. કે ફાનસ સાથે બાંધી દીધું. જેમ ડોલ હેઠે ઉતારે ને એમ કૂવામાં જોવા માટે, ઊંડો હતો ને કૂવો, એટલે બહુ દેખાતું નહોતું. ફાનસ નીચે ગયું અને ફાનસના પ્રકાશ દ્વારા ફરતું ફરતું એક કૂતરું અંદર પડી ગયેલું અને એ સડી ગયું હતું. અને એને લઈને શું થતું? પાણીમાં બાસ દુર્ગંધ બેસી ગઈ. સંત કે જુઓ, પેલું દેખાય છે ને, એને પહેલા ડોલથી બહાર કાઢો અને બધાય પછી ગામના થઈને ડોલું લઈને પાણી ઉતેલવા માંડી જાઓ. કે આ દુર્ગંધવાળું પાણી બહાર નીકળી જશે અને પછી જે નવું પાણી આવશે એ સરસ પાણી પહેલા હતું એવું.
આવે છે.
ગામના લોકોએ એવું કર્યું. કૂતરું હળેલું બહાર કાઢ્યું, ફૂલીને દડો થઈ ગયો હતો ને, અને પછી પાણીથી કાઢ્યું અને પછી થોડું ગંગાજળ પવિત્રતા માટે નાખ્યું તો પાણી કેવું થઈ ગયું? પીવા લાયક સરસ થઈ ગયું.